બે હજાર ચોવીસની અંદર રોકાણકારોને જબરજસ્ત નિરાશ કર્યા છે. આખા વર્ષની અંદર ટાટા મોટર્સના શેરનું જે રિટર્ન છે એ માઇનસ આઠ પર્સન્ટ થઈ ગયું છે. નમસ્કાર. ટાટા મોટર્સના શેરે બે હજાર ચોવીસની અંદર રોકાણકારોને જબરજસ્ત નિરાશ કર્યા છે. આખા વર્ષની અંદર ટાટા મોટર્સના શેરનું જે રિટર્ન છે એ માઇનસ આઠ પર્સન્ટ થઈ ગયું છે અને સોમવારે તો આ શેરનો ભાવ બાવન સપ્તાહની જે સૌથી નીચલી સપાટી છે ત્યાં સુધી પહોંચી ગયો હતો. હવે રોકાણકારોને મૂંઝવણ છે કે હવે કરવું શું, જાળવી રાખવા, ખરીદવા કે વેચી દેવા, શું કરવું? તો આ બાબતે શેર બજારના જે નિષ્ણાતો છે, જે જાણકારો છે, એવા બ્રોકરેજ હાઉસોએ કેટલીક વાત કરી છે ટાટા મોટર્સના શેર વિશે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Tata મોટર્સનો શેર સોમવારે બાવન સપ્તાહની સૌથી નીચી સપાટીએ પહોંચીને સાતસો ને સત્તર રૂપિયા પર પહોંચી ગયો હતો અને બે હજાર ત્રેવીસની અંદર ટાટા મોટર્સના શેરનો ભાવ છસો ને છન્નું રૂપિયા હતો. જો કે આજે મંગળવારે જ્યારે હું અત્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે ટાટા મોટર્સના શેરની અંદર થોડો ઉછાળો આવ્યો છે અને શેરનો ભાવ સોળ રૂપિયા વધીને સાતસો સાડત્રીસ રૂપિયા સુધી પહોંચી ગયો છે. તમારી સાથે એ વાત કરું કે પહેલાં તો ટાટા મોટર્સના જે શેર છે એ ઘટવાનું કારણ શું છે? તો સૌથી મોટું કારણ એ છે કે હમણાં આ વર્ષની અંદર ટાટા મોટર્સના જે વાહનો છે એની ડિમાન્ડની અંદર ઘટાડો થયો છે. વૈશ્વિક સ્તરે જે સ્લોડાઉન છે, જે ઇકોનોમિકલ અસર પડી રહી છે, એની પણ કંપની પર અસર દેખાઈ રહી છે. ઓટોમોબાઈલ સેક્ટરની અંદર જે પડકારો આવી રહ્યા છે એની પર ટાટા મોટર્સના વેચાણ પર અસર પડી છે અને ઇમિશન સ્ટાન્ડર્ડ અને ટેકનોલોજીના બદલાવને કારણે પ્રોડક્શન કોસ્ટની અંદર વધારો થઈ રહ્યો છે. આ બધાને કારણે કંપનીના જે ફાઇનાન્શિયલ્સ છે પ્રેશરની અંદર આવી ગયા છે. હવે ટેકનિકલ જે જાણકારો છે એમનું કહેવું એમ છે કે અત્યારે જે ટાટા મોટર્સનો સેલ શેર છે એ ઓવરસોલ્ડ ઝોનની અંદર ટ્રેડ કરી રહ્યો છે, જે તેના પચીસ પોઈન્ટ આઠ આરએસઆઈને દર્શાવે છે. આરએસઆઈનો મતલબ એ છે કે રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ અને ટેકનિકલ એનાલિસિસના જે ચાર્ટનું જે લોકો એનાલિસિસ કરે છે એ લોકો આ વર્ડ્સનો ઉપયોગ કરે છે. આરએસઆઈનો મતલબ એ છે કે એ શેરની એ સ્થિતિ દર્શાવે છે કે ઓવરબોટ પોઝિશનમાં છે કે ઓવરસોલ્ડ પોઝિશનની અંદર છે. હવે ટાટા મોટર્સની અંદર અત્યારે પચીસ પોઈન્ટ આઠનો આરએસઆઈ બતાવે છે, એનો મતલબ એમ છે કે ત્રીસની નીચેનો આરએસઆઈ જાય તો એ શેર ઓવરસોલ્ડ પોઝિશનમાં છે, એટલે વધારે પડતા શેર વેચાયા છે એવું માનવું છે. હવે શેરની અંદર આમ શોર્ટ ટર્મ, લોંગ ટર્મ બંને દ્રષ્ટિએ નબળાઈનું વલણ જોવા મળ્યું છે એવું ટેકનિકલ ચાર્ટિસ્ટોનું માનવું છે. ટાટા માર્કેટનો જે શેર છે એ પાંચ દિવસ, દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ, પચાસ દિવસ, એકસો પચાસ દિવસ, બસો દિવસ એના જે મૂવિંગ એવરેજ છે એનાથી નીચે અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. હવે સ્વાભાવિક વાત છે કે ટાટા મોટર્સની અંદર રોકાણકારોને ભાવ નથી મળી રહ્યો, એટલે રોકાણકારોને મૂંઝવણ છે કે હવે આ શેરની અંદર શું કરવું. તો જાણીતા બ્રોકરેજ હાઉસ એલકેપી સિક્યુરિટીઝનું કહેવું એમ છે કે ટાટા મોટર્સના શેરને વેલ્યુ બાય તરીકે ખરીદી શકે, એટલે વેલ્યુ બાય બતાવવામાં આવ્યું છે. મતલબમાં એલ એલકેપી સિક્યુરિટીઝને લાગે છે કે ટાટા મોટર્સનો શેર આ ભાવે ખરીદી શકાય અને નવસો ને સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ લેવલથી. અને બ્રોકરેજ હાઉસનું કહેવું એમ છે કે બીજા છ માસિક ગાળાની અંદર ટાટા મોટર્સનું કોમર્શિયલ વ્હીકલ્સનું જે વેચાણ છે એની અંદર વધારો આવી શકે છે. હવે સ્ટોક બોક્સના અમેય રણદીવનું કહેવું એમ છે કે બાવન સપ્તાહના ઊંચા લેવલથી, બાવન સપ્તાહનું ઊંચું લેવલ લગભગ અગિયારસો ને પંચોતેર રૂપિયા છે, તો બાવન સપ્તાહના ઊંચા લેવલથી અત્યારે ટાટા મોટર્સનો જે શેર છે એ ચાલીસ ટકા નીચે ટ્રેડ કરી રહ્યો છે, એટલે લોંગ ટર્મ માટે આ શેર ખરીદી શકાય. અને રણદીવે સાતસો પંચ્યાસીથી આઠસો પંદર રૂપિયાનો ભાવ આવી શકે એવું કીધું છે. તો સેબી સાથે રજિસ્ટર્ડ એક એનાલિસિસ એ આર રામચંદ્રને એવું કીધું છે કે સાતસો પચાસનું જે લેવલ છે ટાટા મોટર્સનું એ એક મજબૂત લેવલ છે, એટલે એની ઉપર જાય તો ખરીદી કરી શકો. અને એનું જે બીજો સપોર્ટ લેવલ છે એ છસો ને નેવું ઉપર છે, એટલે છસો નેવુંની ઉપર ટ્રેડ કરે પછી એકવાર નીચે જાય પછી પછી તમે આની અંદર ખરીદી કરી શકો છો. આ તો થઈ બધા એક્સપર્ટોની વાત, પરંતુ અહીંયા ઘડી અમે એક ચોખવટ કરવા માંગીએ છીએ કે જો તમે શેર બજારની અંદર રોકાણ કરવા માંગતા હોય તો તમારે તમારા સલાહકારની સલાહ મુજબ જ રોકાણ કરવું હિતાવહ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.